Liliya ના પીપળવામાંથી નકલી ઘી બનાવતી એક ફેક્ટરી પકડી પાડવામાં આવેલી છે. પોલીસે ચાર આરોપીઓની પણ ધરપકડ કરેલી છે. ગાંધીના ગુજરાતમાં ચારે તરફ નકલી અધિકારી, નકલી ટોલનાકું, નકલી જીરું, નકલી પીએ, નકલી ડીવાયએસપી વચ્ચે જન આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા તત્વો દ્વારા નકલી ઘી બનાવવાની ફેક્ટરી Liliya ના પીપળવામાંથી જ પોલીસે ગત રાત્રે ઝડપી પાડેલી હતી અને ચાર આરોપીને પણ પકડી પાડેલા છે. અમૃત મિનરલ વોટર નામે ચાલતા કારખાનાની આડશમાં નકલી ઘી બનાવતા ચાર નરાધમો પોલીસે ઝડપી પાડ્યા છે. એક આરોપી ફરાર છે. ત્યારે શું હતો આ સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના liliya ગામે અમૃત મિનરલ વોટર બનાવતી ફેક્ટરી. ગત મોડી રાત્રે પૂર્વ બાતમીના આધારે liliya પોલીસ અમૃત મિનરલ વોટરમાં ત્રાટકી ત્યારે વનસ્પતિ તેલમાંથી નકલી ઘી બનાવવાનું કારખાનું ધમધમતું હોવાનો પર્દાફાશ થયેલો હતો. નકલી ઘી ઘી બનાવવા માટેના ઓજારો, નકલી ઘી ભરવાના ડબ્બા અને બેરલ, ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં વલોણા, એકવીસો કિલો નકલી ઘી, એકસો ને પાંત્રીસ ડબ્બા વનસ્પતિ તેલમાંથી ઔષધિ દેશી ઘી બનાવતા ચાર શખ્સો પણ પોલીસે પકડી પાડેલા હતા. લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા આ નરાધમો છે ભરત વાસુ વિંજવા, સાહિલ જાખરા, નૌશાદ વિંજવા અને રામ વિંજવા. હજુ એક આકાશ વિંજવા નામનો આરોપી ફરાર થઈ ગયેલો છે, જેને પકડી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલી છે. ત્યારે નકલી ઘી બનાવનારા કારખાનાનો પર્દાફાશ liliya પોલીસે કરી બાવીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હોવાની વિગતો amreli ડીવાયએસપી જગદીશ ભંડેરીએ આપેલી હતી.
આ ગઈકાલે રાત્રે liliya પોસ્ટે વિસ્તારમાં liliya પોલીસના પીએસઆઈ શ્રી એસ આર ગોહિલ અને તેમની ટીમ દ્વારા તેમને મળેલી બાતમીના આધારે Liliya ના તાબાના પીપળવા ગામમાં આવેલા ભરતભાઈ વાસુરભાઈ વિંજવાના કબજા ભોગવટાની જગ્યાએ રેડ કરતા ત્યાંથી આરો અમૃત આરો પ્લાન્ટની આડમાં નકલી ઘી બનાવવાનું જે કામ ચાલતું હતું એ સમગ્ર કૌભાંડને પકડી પાડવામાં આવ્યું છે. આ દરમિયાન લગભગ એકવીસો કિલો જેટલું કહેવાતું નકલી ઘી, એકસો પાંત્રીસ ડબ્બા જેટલું વેજીટેબલ ઓઇલ, અલગ અલગ પ્રકારના સ્ટીકર લગાવેલા ડબલાઓ, ખાલી રેપર, ખાલી પ્લાસ્ટિકની બોટલો વગેરે પણ ત્યાં મળી આવ્યું છે. અને ઘી બનાવવા માટેની સરસામાનની અંદર કમ્પ્રેસર છે, ઇલેક્ટ્રિક વલોણા છે, ગરમ કરવા માટેના તાવા છે, ગેસના બાટલા છે તથા ટાટા પિકઅપ ગાડી પણ મળી આવી છે. આ તમામ મુદ્દામાલથી લગભગ બાવીસ લાખ જેટલો મુદ્દામાલ થાય છે. એમાં એ પ્રકારની હતી કે ઔષધા દેશી ઘી નામની પ્રોડક્ટ વેજીટેબલ ઓઇલમાંથી એન can પ્રકારે એમાં મિશ્રણ કરી અન્ય વસ્તુઓ ઉમેરી એમાંથી કહેવાતું ઘી ઉમેરી, એસેન્સ ઉમેરી ઘી બનાવતા હતા અને ઔષધા દેશી ઘીના નામ ઉપર એમને પેકિંગ કરી અને અલગ અલગ જગ્યાએ વેચાણનું કાવતરું કરતા હતા. આના દ્વારા લોકોના શ્વાસછેડા કરવાનું ખૂબ મોટું એક નેટવર્ક ધરાવતા હતા. આ અન્વયે હાલમાં ભરત વાસુર વિંજવા, સાહિલ જાખરા, રામભાઈ વિંજવા, નવસાદ વિંજવા આ લોકોને ચાર લોકોને અત્યારે અટક કરવામાં આવ્યા છે અને આકાશ કનુ વિંજવા છે હાલમાં નાસ્તો ફરતો છે. આ સિવાય ક્યાં ક્યાં સપ્લાય કરવું છે, કઈ રીતનો માલ મગાવતા હતા એ તમામ તપાસ કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને જે બી આરોપીઓ છે તમામને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાત રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે નકલી ઘી બનાવવાની ફેક્ટરી liliya પોલીસે ઝડપી અને નકલી ઘી કયા કયા સપ્લાય કરવામાં આવ્યું અને કેટલા ટાઈમથી આ નકલી ઘીનું કારખાનું ધમધમી રહ્યું છે તે બાબતે આરોપી પાસેથી પોલીસ વિગતો મેળવી રહી.